નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારો. કરીશું નજર સમાચાર પર. છોટાઉદેપુરથી છોટાઉદેપુર પંથકમાં કાળી રાત્રે સફેદ રેતીનો કાળો કારોબાર. તંત્રની રહેમ નજર હેઠળ રાત્રિના સમયે બેફામ ટ્રેક્ટરો દ્વારા ચોરાતી રેતી, ટ્રેક્ટર દ્વારા ભરીને લઈ જવાતી રેતીના વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લાના છ તાલુકાઓમાં રેતી ખનીજના ગેરકાયદેસર ધંધાએ માઝા મૂકી છે. જ્યારે તંત્ર ઘોર નિંદ્રામાં હોય ત્યારે રાત્રિના સમયે સફેદ રેતીનો કાળો કારોબાર અંજામ આપી રહ્યા છે રેત માફિયાઓ, જે પ્રવૃત્તિને તંત્રની રહેમ નજર હેઠળ વેગ મળતો હોય તેમ લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. પરંતુ સબ સલામત હોય અને સવારે તંત્ર નિંદ્રામાંથી જાગે ત્યારે રેતી ચોરાઈ ગઈ હોય છે. છોટાઉદેપુર નજીક ઓરસંગ નદીના સામેના કિનારે સોશિયલ મીડિયા પર વાયરલ થતા ટ્રેક્ટરના વિડીયો બેફામ રેતી ખનનનો પુરાવો આપી રહ્યા છે. જ્યારે ઉપર સુધી અમારું વજન છે તેમ રેતી માફિયાઓ દાવો કરતા જોવા મળે છે. શું આ પ્રવૃત્તિ ઉપર અંકુશ આવશે કે કેમ તે તો આવનારો સમય જ બતાવશે.